નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત આજે રૈયાધાર અને આસપાસના વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન રેશનના ત્યારે સંયુક્તથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જેમાં હત્યા, ધાડ અને લૂંટ, ત્યારે ઘરફોડ, ત્યારે જેવી ચોરી જેવા ત્યારે ગંભીર ગુનાઓને સંડોવાયેલા આડત્રીસ ગુનેગારો દ્વારા ગેરકાયદેસર રીતે ખખડાટ કરવામાં આવેલી ત્યારે પાંસઠ મિલકતો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ કાર્યવાહી અંદાજે છ પોઈન્ટ બાવન કરોડ કિંમતની ત્યારે જમીન ખુલ્લી કરવામાં આવી હતી. અને મિત્રો, જણાવી દઈએ કે બ્યાસી પોઈન્ટ સિત્તેર લાખનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. ડીસીપી જગદીશ બારંગવાઈ અને એસીપી રાધિકા બારવાની આગેવાની હેઠળ ત્રણ પીઆઈ સહિત સાત પોલીસ સ્ટેશનના એકસો સોળ પોલીસ કર્મચારીઓના વિશાળ કાફલાની વહેલી ત્યારે મિત્રો સવારે ત્યારે છ વાગે રૈયાધાર ગામ, રૈયાધાર અને પરશુરામ ત્યારે ચોકડી જેવા વિસ્તારમાં ત્રાટકી હતી અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમ સાથે રાખીને ત્યારે ડિમોલિશન ત્યારે કામગીરી શરૂ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.